ગત વર્ષ જુલાઈ મહિનામાં ફરિયાદીએ કલેક્શનના રૂપિયા સાત પોઈન્ટ ઇઠ્યોતેર લાખ કાળી બેગમાં ભર્યા હતા. રાત્રિના સુમારે નવ ત્રીસ કલાકે અમરોલી રેલવે પટરી પાસેથી તે રિંગ રોડ તરફ જઈ રહ્યા હતા, ત્યારે બે ઈસમોએ મોટરસાયકલ પર આવી તેમની બેગ જબરજસ્તી લઈ લીધી. પીછો કરતા ફરિયાદીને વસવારી ગામ નજીક કેનાલ પાસે છરી વડે કોણી પર હુમલો કરી ઈજા પહોંચાડવામાં આવી હતી. પોલીસ કમિશનર ઓફિસના નિર્દેશ અનુસાર ચાલતા વર્કઆઉટ દરમિયાન ક્રાઇમ બ્રાન્ચ ટીમે ઉત્રાણ રંગોલી ચોકડી પાસેથી આરોપીને પકડ્યો. પૂછપરછમાં જાણવા મળ્યું કે આરોપીએ પોતાના મિત્ર અને ફોટોગ્રાફર જસપાલસિંહ ઝાલા અને તેના હેલ્પર વિજય પરમારને લૂંટ માટે પ્રેરિત કર્યા હતા. પકડાયેલ આરોપીએ જણાવ્યું કે જસપાલસિંહ ઝાલા અને તેના લગ્નના ફોટા પાડવાના બાકી રહેલા રૂપિયા હતા. આરોપીએ નાણાં ન હોવાનું બહાનું આપી જસપાલસિંહને સુરત બોલાવી અમરોલી અંજની ઇન્ડસ્ટ્રીઝ વિસ્તારમાં એક મોબાઈલ દુકાન દેખાડી. તેણે જણાવ્યું કે સાંજે એક વ્યક્તિ નાણાંની ભરેલી બેગ લઈને નીકળે છે, જેને લૂંટી લેવાથી લાખો રૂપિયા મળશે. જસપાલસિંહ ઝાલા અને વિજય પરમારે આ વ્યક્તિની રેકી કરી હતી અને તેની લૂંટ કરી. લૂંટેલા નાણાંમાંથી પકડાયેલા આરોપીને એક લાખ રૂપિયા આપવાના આવ્યા હોવાનું તપાસમાં સામે આવ્યું છે.